જય માતાજી મિત્રો. તારીખ 30-7-2025 દાંતીવાડા ડેમ અને ચીપુ ડેમના સમાચાર. મિત્રો, ઉપરવાસમાં ધીમો વરસાદ થવાથી દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં ઘટાડો જોવા મળ્યો છે. મિત્રો, આજની તારીખમાં દાંતીવાડા ડેમમાં 270 ક્યુસેક પાણીની આવક છે. મિત્રો, દાંતીવાડા ડેમની આજની સપાટી 570.50 ફૂટે પહોંચી છે. મિત્રો, દાંતીવાડા ડેમ હાલની તારીખમાં 26.50% ભરાયેલો છે. મિત્રો, દાંતીવાડા ડેમની ભયજનક સપાટી 604 ફૂટ છે. મિત્રો, સીપુ ડેમ ઉપર એક નજર કરીએ. મિત્રો, સીપુ ડેમના ઉપરવાસમાં રાજસ્થાનમાં વરસાદ ન થવાથી સીપુ ડેમમાં પાણીની આવક નીલ છે. મિત્રો, સીપુ ડેમની હાલની સપાટી 580.60 ફૂટે પહોંચી છે. મિત્રો, સીપુ ડેમ હાલની તારીખમાં 12.20% ભરાયેલો છે. મિત્રો, સીપુ ડેમની ભયજનક સપાટી 611 ફૂટ છે. મિત્રો, દાંતીવાડા ડેમ, સીપુ ડેમના હતા લાઈવ અને તાજા સમાચાર. તો વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો, નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.